નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મનુષ્ય જીવતા જીવનમાં કંઈ પણ કરે, પણ છેલ્લે તો તેને સ્મશાનની જ વાટ પકડવી પડે છે અને સ્મશાનમાં જ તેની આખરી સફર હોય છે. ત્યારે સ્મશાનમાં જઈ કોઈ પણ વ્યક્તિ કંઈ જ ખોટું કે કોઈ ભ્રષ્ટાચાર નથી કરી શકતું, પણ રાજકોટ શહેરમાં એવા આક્ષેપો લાગ્યા છે કે રાજકોટ શહેરના સ્મશાનમાં જે લાકડાઓ છે તેમાં ભ્રષ્ટાચાર થયો છે. તો શું છે આરોપ અને શું થયા છે ભ્રષ્ટાચાર, જોઈએ અમારા ખાસ અહેવાલમાં. રાજ્યમાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચાર વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટ શહેરમાંથી સ્મશાનના લાકડાને પણ મૂકવામાં નથી આવ્યા, ત્યારે સ્મશાનના લાકડાનું કૌભાંડ પણ સામે આવી રહ્યું છે. આ બાબતે સ્મશાનના લાકડા કૌભાંડ અંગે વિપક્ષી નેતા વશરામ સાગઠિયાએ પોતાનું નિવેદન આપ્યું છે કે રાજકોટમાં છેલ્લી કક્ષાનો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. વર્ષોથી મહાપાલિકાનું ભ્રષ્ટ તંત્ર આ પ્રકારે બધું જ ઓહિયા કરી જઈ રહ્યું છે. અંતિમ સંસ્કાર માટેના મોકલવાના લાકડા જે લોકો ખાઈ જાય છે એ કઈ કક્ષાએ પહોંચી શકે છે? ત્યારે શહેરમાં અનેક ભ્રષ્ટાચાર થયાની ઘટના આપણી સામે આવી રહી છે, જેમ કે રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર, બાંધકામમાં ભ્રષ્ટાચાર અને હવે તો સ્મશાનની અંદર મોકલવામાં આવતા લાકડામાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ગરીબમાં ગરીબ માણસ પણ સ્મશાનનું ખાતો નથી, પરંતુ આ ભ્રષ્ટ તંત્ર સ્મશાનને પણ છોડવા તૈયાર નથી. કોર્પોરેશનના રેકોર્ડ મુજબ સ્મશાનમાં 35 ગાડી લાકડા મોકલવામાં આવ્યા છે, પણ અહીંયા હાજરમાં માત્ર 5 જ ગાડી લાકડાની આવી છે. તો મહત્વનો પ્રશ્ન એ છે કે બીજા લાકડા ગયા ક્યાં? કોર્પોરેશનના કમિશનરે આ બાબતે વિજિલન્સ તપાસ કરવી જોઈએ તેમ વશરામ સાગઠિયાએ જણાવ્યું હતું. વિરોધ પક્ષ તરીકે પોતાની ફરજ સમજી સ્મશાનમાં લાકડા ક્યાં ગયા અને તેની યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. પણ લોકોએ પણ જાગૃત થઈ આ બાબતે સામું આવવું જોઈએ અને શાસક પક્ષને પ્રશ્ન કરવો જોઈએ કે સ્મશાનના લાકડા આખરે જાય છે ક્યાં? ત્યારે સ્મશાનના લાકડાના મુદ્દે સંસ્થાના લોકોનું કહેવું છે કે કોર્પોરેશન દ્વારા એક પણ લાકડું મોકલવામાં નથી આવ્યું. જે લાકડા હાજર છે તે અલગ અલગ સ્થળોએથી તેમના દ્વારા લેવામાં આવ્યા છે. ત્યારે સ્મશાનના લાકડાના ભ્રષ્ટાચારના જે આરોપ લાગ્યા છે તે તપાસના અંતે જ કોકડું ગૂંચવાયેલું છે તેનો ઉકેલ આવશે કે આખરે લાકડા ગયા છે ક્યાં?
રાજકોટ મહાનગરપાલિકામાં ભારે વરસાદનું જે પીરિયડ હતું, તારીખ 25/8થી લઈને 2/9 સુધી, ત્યારે જેટલા પણ વૃક્ષો પડવાની કમ્પ્લેન્ટ્સ ગાર્ડન શાખા પાસે આવી હતી, એ તમામ કમ્પ્લેન્ટ્સનું નિકાલ કરવા માટે જે એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે, એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે. પહેલી ટાઈપની કમ્પ્લેન્ટ છે જે મોટા ઝાડો પડી જવાની કમ્પ્લેન્ટ છે અને બીજા પ્રકારના ઝાડો કમ્પ્લેન્ટ્સ છે જે નાની જે ડાળીઓ હોય છે કે ટહેનીઓ હોય છે એનું નિકાલ માટેની કામગીરી. તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે સ્મશાનમાં, અને સ્મશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે. એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે. ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સ્મશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી. તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે એ તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાઓનું પેમેન્ટ એમને કરવામાં આવશે. જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે ડાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેન્ટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી. તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે. જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવા કે એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્ન જો ઊભો થાય તો એમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ આ મામલે તપાસ કેવી રીતના કરવામાં આવશે? કારણ કે જે રીતના ડિપોઝિટ જે પોચ આપે છે એ પોચ તો મળી જ નથી, આપી જ નથી. તો
હા, તો કુલ 28 પહોંચ અત્યાર સુધી અમને રાજકોટ મહાનગરપાલિકામાં મળેલી છે અને આ 28 પહોંચના આધારે જ પેમેન્ટ કરવામાં આવશે. અન્ય જે પણ બિલ્સ વગેરે રજૂ કરવામાં આવશે એ ચકાસવામાં આવશે અને જો એ બિલ્સમાં દર્શાવેલા ફેરિયા સ્મશાન સુધી પહોંચ્યા ન હોય તો એનું પેમેન્ટ નહીં કરવામાં આવે. બિલકુલ, તો આવું કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે તો આ તમામની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે.
સાહેબ, અમે આજે બાપુનગર એક જ સ્મશાનમાં હજી સુધી ગયા છીએ. બાપુનગર સ્મશાનમાં એક પણ ગાડી ત્યાં પહોંચી નથી, તો ત્યાંની પહોંચ આવી છે કે નહીં જોવું છે.
બરાબર. હા, એ વિગત જે છે અમે આપના સાથે શેર કરશું કે કઈ કઈ પહોંચો અમારી પાસે અત્યાર સુધી આવેલી છે. 28ની વિગતો આપના સાથે શેર કરવામાં આવશે.
એજન્સી કઈ છે આ?
બે એજન્સીઓ છે, કારણ કે ઝોન વાઇઝ એજન્સીઓ રાખવામાં આવે છે. સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે. આ બે એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં. અત્યારે 28 રસીદ જે છે અમને સ્મશાન તરફથી મળી છે. તો આ એવી રસીદો છે જેમાં સ્મશાને વેરીફાઈ કર્યું છે કે ભાઈ ખરેખર આ અમારા સ્મશાનમાં પહોંચ્યા છે, એના આધારે એ લોકોએ આ રસીદ જનરેટ કરી છે. છતાં નહીં, છતાં જે મેટર છે એની સેન્સિટિવિટીને ધ્યાને લેતા અમે આ તમામ 28 રસીદોની પણ ચકાસણી સ્મશાનો પાસેથી કરાવશું કે ખરેખર એમના પાસે આ ટ્રેક્ટર પહોંચ્યા છે કે નથી. આના આધારે જ અમે આગળની કાર્યવાહી કરશું. હા, મતલબ આમાં જે એમને કન્ડિશન રાખવામાં આવી હતી એ જ હતું કે એમને રાજકોટ મહાનગરપાલિકાના જે વિભિન્ન સ્મશાનો છે એમાં એમને ડિપોઝિટ કરવાનું થાય છે.
ગાર્ડન શાખાની આમાં શું ભૂમિકા રહે છે?
હા, ગાર્ડન શાખાની ભૂમિકા એમાં ઓવરઓલ સુપરવિઝનની રહે છે અને ગાર્ડન સુપરવાઇઝર ત્રણેક ઝોનમાં એક એક હોય છે. એમને ઓવરઓલ જોવાનું થાય છે કે તમામ વૃક્ષોની જે કમ્પ્લેન્ટ્સ આવે છે એનું સમયસર નિકાલ કરવામાં આવે અને જે લોકો છે એમને કોઈ મુશ્કેલી ભોગવવી ના પડે. સાથે સાથ આ એજન્સીઓને દ્વારા જે બિલ્સ રજૂ કરવામાં આવે છે એની પ્રોપર ચકાસણી અને કેવી રીતે નિકાલ કરવામાં આવે છે એ પણ એમના દ્વારા જોવામાં આવે છે. આમાં કુલ જે વૃક્ષોનું નિકાલ આ પીરિયડમાં થયું છે, વૃક્ષો અને ડાળીઓનું, એમાં ડાળીઓ પણ ઇન્ક્લુડેડ છે, કારણ કે ડાળીઓ જે છે એ સ્મશાનમાં જતી નથી. તો કુલ સાથેનો જે આંકડો છે 602નો આંકડો છે, એનું જે ડિટેલ્સ છે એ અમે આપના સાથે શેર કરશું.
ના, અહીંયા વરસાદ પછી કદાચ રાજકોટ સિટીમાં જ વૃક્ષો ધરાશયી થયા હોય તેમાં અહીંયા એક ગાડી નહીં, એક રિક્ષા લાકડું નથી આવ્યું. હું અહીંયા 5 દિવસ હતો, તમે અહીંયા જ રહ્યા હતા. આ સ્મશાનમાં અહીંયા આપણે ઉભા ત્યાં 7 ફૂટ પાણી હતું, અમારા લાકડા તરતા હતા, તો અહીંયા એક ગાડી આવેલ નથી લાકડું. અને આ એક ટ્રેક્ટર છે એ અમે ગાર્ડનમાંથી કાપી આવ્યા છે. એ ગાર્ડનના સંચાલકો છે જે એનો ફોન આવ્યો કે અમારે ચાલવામાં નડે તો એક કાપી દો અને કોર્પોરેશન ક્યારે આવે, એટલે અમારું માણસો ગયા અને કાપી અને ટ્રેક્ટરમાં ભરી અને બીજા જે કાંઈ લાકડા છે એ લાકડા અમે એસટી વર્કશોપમાં ઉનાળામાં એ લોકોનું મોટું નવું બિલ્ડિંગ કરવાનું હતું, એટલે અધિકારીઓનો ફોન આવ્યો, ત્યાંથી કાપ્યા છે અને એના પ્રૂફ એની પાસે છે પણ અમારી પાસે પણ છે. અને બીજા જે લાકડા છે અમે જેતલસરના વતની છે, એની વાડી એને નવી લીધી ફાર્મ હાઉસ કરતા હતા, એટલે જે નલતા હતા પીપરો, એ પીપરમાંથી પીપરો કાપી આવ્યા અમે અને 2 ટ્રક લાકડા ત્યાંથી લઈ આવ્યા છે.
આરએમસીમાંથી લાકડા આવતા હોય છે, કઈ રીતે એની વિગતો હોય છે?
જો આરએમસીમાંથી લાકડા આવે એટલે અમે પેલા અહીંયા વજન કરાવી લઈએ છીએ. વજન કરાવી અને એને કાંટા ચીઠી અને અમારી ચીઠી આપી જય સરદાર યુવા ગ્રુપ તરફથી કે આ ગાડી આવતા આરએમસીમાંથી ગાર્ડન શાખા કે બાંધકામ શાખા જે કોઈ મોકલે તેનું એમાં લખી અને એ ચીઠી અમે એને આપી. એક ચીઠી અમારી પાસે રાખે, એ ચીઠી બતાવે અમને.
આ સરકારમાં અને આ શાસકો પાસે, આ અધિકારીઓ પાસે આપણે બીજી કોઈ અપેક્ષા ના રાખી શકીએ. દરરોજ નવા કૌભાંડ આવે છે, આવે છે ને આવે છે. ક્યારેક ડામરનું કૌભાંડ આવે, ક્યારેક રસ્તાનું કૌભાંડ આવે, ક્યારેક રોડ રસ્તાનું આવે, ક્યારેક આજી નદીનું હોય તો એ આવે. દરરોજ નવા કૌભાંડ બાદ આ જે હદ કહેવાય, જે નિમ્ન કક્ષા, આથી કોઈ નિમ્ન કક્ષા હોય જ ન શકે કે શમશાનના લાકડા પણ હવે લોકો ખાઈ જાય છે.
મોકલવામાં આવ્યા હતા. ત્યારે સંચાલક જે રીતના કહી રહ્યા છે કે હજુ અહીંયા જે ગાડી મોકલવામાં આવી છે તે પહોંચી નથી.
કોર્પોરેશનના રેકર્ડ મુજબ અહીંયા 5 ગાડી લાકડા મોકલ્યા છે. જુદી જુદી 35 ગાડીઓ જુદા જુદા શમશાનમાં મોકલી છે.
ત્યારે ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો આ જે કૌભાંડ છે તે હવે કૌભાંડધારી અધિકારીઓ છે તે છોડતા નથી.
એની સામે આ શમશાનમાં 5 ગાડીઓ મોકલી છે. સંસ્થાના સંચાલકો એવું કહી રહ્યા છે એક પણ ગાડી અહીંયા આવી નથી, તો આ લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે, આ લાકડા ગયા ક્યાં?
લાકડાનો પણ ભ્રષ્ટાચાર આવી આવી નિમ્ન કક્ષામાં ન થવી જોઈએ એવી મારી એક લાગણી છે અને એક માગણી પણ છે. કોર્પોરેશનના અધિક કમિશનરને હું વિજિલન્સ તપાસની પણ માંગ કરવાનો છું કે આની વિજિલન્સ તપાસ થવી જોઈએ, કારણ કે શાસકો પાસે અપેક્ષા ખોટી. એને તમે જઈને હમણાં પૂછો કે કોઈ પણ ચમરબંધી હશે છોડવામાં નહીં આવે, એક જ વાત કરશે. બધાની એક જ કેસેટ ઘૂંટડાઈ ગઈ ગુજરાતના ઉપરથી નીચે સુધીમાં, અને એક એક કેસેટ ઘૂંચવે કશું આવું દેખાડતા નથી. અમારે સીધો સવાલ એ છે કે કમસે કમ શમશાનને તો છોડો, કાલે તમારે પણ મરવાનું છે, તમને લાકડા નહીં મળે તો પરિસ્થિતિ કેવી થશે? મહેરબાની કરી અને આવું કૌભાંડ ન કરો. જે કરો છો તમને મુબારક છે, પ્રજાને પણ ઈચ્છા હશે, પ્રજાની ઈચ્છા હશે તો થતું હશે, કારણ કે પ્રજા અંતે તો આ દેશના માલિક પ્રજા છે, પરંતુ પ્રજા જો જાગે નહીં તો બીજું શું કરે? વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને મીડિયા તરીકે સારા તમારી ફરજ છે કે તમે લોકોને ઉજાગર કરો છો, પણ જો ઉજાગર કરવા છતાંય પ્રજા ન સમજવું તો પ્રજાનો વિષય છે.
આગામી દિવસોમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે?
કોંગ્રેસની વિજિલન્સની તપાસની માંગ કરશું, કમિશનરને આવેદનપત્ર આપશું અથવા તમને લેખિત પત્ર આપી મોકલશું, આની વિજિલન્સ તપાસ થવી જોઈએ.
તો જે રીતે રાજકોટના સ્મશાનના લાકડાના મુદ્દે જે વિવાદ થયો છે, જે ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા છે, એ તપાસ બાદ જ શું હકીકત છે અને ખરેખર જો ભ્રષ્ટાચાર થયો છે તો આ ખૂબ જ એક નિંદનીય ઘટના કહેવાય કે જે લોકોની છેલ્લી ઘડી માટેનું જે સ્મશાન છે તેમાં પણ હવે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. તો તપાસના અંતે જ શું હકીકત છે એ હવે જોવાનું રહ્યું.